Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે રંગોના નામ જાણીશું. આને કહેવાય લાલ રંગ. લાલ રંગને અંગ્રેજીમાં કહેવાય રેડ. RED, red. Red એટલે લાલ. લાલ રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે ટમેટું એન્ડ સ્ટ્રોબેરી. આને કહેવાય પીળો કલર. પીળાને અંગ્રેજીમાં કહેવાય યલો. YELLOW, yellow એટલે પીળો. પીળા રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે કેળું અને લીંબુ. આને કહેવાય ગુલાબી કલર. ગુલાબીને અંગ્રેજીમાં કહેવાય પિંક. PINK, pink એટલે ગુલાબી. ગુલાબી રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે ગુલાબ અને ડ્રેગન ફ્રૂટ. આને કહેવાય કેસરી કલર. કેસરીને અંગ્રેજીમાં કહેવાય ઓરેન્જ. ORANGE, orange એટલે કેસરી. કેસરી રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે સંતરું અને ગાજર. આને કહેવાય સફેદ કલર. સફેદને અંગ્રેજીમાં કહેવાય વ્હાઈટ. WHITE, white એટલે સફેદ. સફેદ રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે સફેદ મૂળો અને સફેદ ચંપાનું ફૂલ. આને કહેવાય કાળો કલર. કાળાને અંગ્રેજીમાં કહેવાય બ્લેક. BLACK, black એટલે કાળો. કાળા રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે કાળી દ્રાક્ષ અને કાળા અડદ. આને કહેવાય વાદળી કલર. વાદળીને અંગ્રેજીમાં કહેવાય બ્લુ. BLUE, blue એટલે વાદળી. વાદળી રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે વાદળી પતંગ અને પેન. આને કહેવાય લીલો કલર. લીલા કલરને અંગ્રેજીમાં કહેવાય ગ્રીન. GREEN, green એટલે લીલો. લીલા રંગની ઘણી બધી વસ્તુ હોય, જેમ કે ભીંડો અને દ્રાક્ષ.
આને કહેવાય ભૂરો કલર. ભૂરાને અંગ્રેજીમાં કહેવાય બ્રાઉન, BROWN, brown એટલે ભૂરો. ભૂરા રંગની ઘણી બધી વસ્તુઓ હોય, જેમ કે ચોકલેટ અને ઘોડો. આને કહેવાય જાંબલી કલર. જાંબલીને અંગ્રેજીમાં કહેવાય પર્પલ, PURPLE, purple એટલે જાંબલી. જાંબલી રંગની ઘણી બધી વસ્તુઓ હોય, જેમ કે રીંગણ અને જાંબલી ફુગ્ગો.